હેલો ગાઈસ, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આપણે આવ્યા પાણી વાળવા, તો મારા પપ્પા આવ્યા એટલે કે રતાળું પાઈ દેવાના છે. રતાળું સોળાથી આપણે રતાળું પાયકાકને જોઈ કાઢી. આ જો આ સોળા છે ને આ રતાળું છે ને આજ આપણે રતાળું કાઢવાના છે. હું તમને બતાવું કેવા છે રતાળું. આ મેં એક વેલો ખેંચો કે એટલે થળિયું તૂટી ગયું છે. તો જો આ કેટલા રતાળું છે, એક બે ત્રણ ત્રણ છે ને જોઈએ આઈલી રતાળું નીકળે ને એક આઈલી તૂટી ગયેલું છે, ચાર. તો આપણે આને લઈ લઈએ. વેલો છે મોટો જબરદસ્ત. આ એક વેલો ખેંચી લીધો એટલે આપણે જોઈએ આઈલી રતાળું કેટલા નીકળે. જો આ જો આ ઉપર જ છે. તો તમે તો આ એક નીકળ્યું છે, મૂકવા અહીંયા. હવે રગ છે કે જોઈ અહીંયા છે રગ. જુઓ તમે, જો આ રગ છે કે જોઈએ. પાણી હારે તારે ગમે ત્યારે રતાળું કાઢો કે તમારે ગમે ના રતાળું હોય તો પાણીને બંબુ રાખવાનો ને એટલે આમ ભીનામાં રગે રગે હાથ ચાવા દેવાનો એટલે રતાળું નીકળ્યા. જુઓ તમે આ બીજું રતાળું એક આ રહી, આ એ ઉપર જ લાગે. જો આ ત્રણ ચાર નીકળ્યા. એ કાંઈ રાખશે. જુઓ તમે, તમને બતાવું, તમને એમ થાય કે આમ રતાળું હોય. આ જો જો છે તૂટી ગયેલા. આ એ ઉપર હાવ બહાર તોડી નાખો. જુઓ તમે, એક થળિયે કેટલા રતાળું નીકળે તમને બતાવું. જોઈ જુઓ તમે, એક તો મેં ખેંચેલું હતું જ તી કઈ જોઈએ. પાણી લેટ વજેલ છે. જુઓ તમે કેવા રતાળું છે, મોટા મોટા મસ્ત છે. કોણ કોણ રતાળું કરે કોમેન્ટમાં બતાવજો. મેં પહેલી વાર કર્યા છે, પણ સારા થાય છે. જો આ કવડું છે. જો તમે એક થળિયેલી પાંચ રતાળું નીકળે.